Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ સો ગણો વધારે એવો લોટવાળો મરચાંનો સંભારો. સંભારો ગુજરાતીઓની પહેલી પસંદગી હોય અને સંભારો આપણા જમવાનો સ્વાદ સો ટકા વધારી દેતો હોય છે. તો આજે આપણે મરચાંનો લોટવાળો એવો સંભારો બનાવીશું જે માત્ર પાંચ જ મિનિટમાં બની જશે અને એકદમ ટેસ્ટી એવો લાગશે. તમે દાળ ભાત, ખીચડી શાક કે શાક રોટલી ગમે તેની સાથે સર્વ કરશો તો આ સંભારો બહુ જ ભાવશે. તો ચાલો એકદમ ફટાફટ બની જતો લોટવાળો મરચાંનો સંભારો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં લોટવાળો મરચાંનો સંભારો બનાવવા માટે અહીંયા મેં પચાસ ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે. આમ તો સંભારો બનાવવા માટે તમે ગમે તે વેરાયટીના મરચાં લઈ શકો છો. અહીંયા મેં મીડિયમ તીખા હોય એવા મરચાં લીધા છે, જેથી સંભારો આપણો એકદમ તીખો ન બને. તો પચાસ ગ્રામ જેટલા અહીંયા આપણે એકદમ તાજા અને ફ્રેશ લીલા મરચાં લીધા, જેને મેં સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. તો હવે સૌથી પહેલાં આપણે આ સંભારો બનાવવા માટે મરચાંને સમારી લેશું. તો મરચાંનો ઉપરનો ડીટીયાનો ભાગ કાઢી લેશું અને આ રીતે એક બાઇટમાં એક મરચાંનું પીસ ખવાય એ રીતે આપણે મરચાંને સમારી લેશું. તો તમે લાંબી ચિપ્સમાં કે પછી વચ્ચે એક કાપો કરી અને મરચાંને એમ પણ સમારી શકો છો. મેં અત્યારે ગોળ ગોળ આવી મરચાંની રિંગ કરતાં થોડું મોટું એવી રીતે સંભારો બનાવવા માટે મરચાંને સમારી લીધા. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મરચાં સમારાઈ ગયા છે. તો હવે માત્ર પાંચ જ મિનિટમાં ટેસ્ટી એવો મરચાંનો સંભારો બનાવવા કડાઈમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. આ સંભારો આપણે લોટવાળો બનાવવાનો છે એટલે રેગ્યુલર sambhara કરતાં તેલ આપણે થોડું એવું વધારે વાપર્યું છે. તમે ઓછા તેલમાં પણ તૈયાર કરી શકો છો. હવે પહેલાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલા મેથી દાણા ઉમેરીશું, જેની ફ્લેવર એકદમ સારી એવી આવશે. થોડા મેથી દાણાનો કલર બદલાય એટલે અડધી ચમચી જેટલી રાઈ, એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને પછી તરત જ સમારેલા મરચાં ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે મરચાંને સાંતળી લેશું. હલકો મરચાંની ઉપર ડિઝાઇન પડતી દેખાય એવા મરચાં સતળાઈ જાય એટલે અડધી ટીસ્પૂન કરતાં થોડું ઉપર આપણે મીઠું ઉમેરીશું. સાથે વન ફોર્થ ટીસ્પૂન કરતાં થોડો ઉપર હળદર પાવડર ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી એક મિનિટ જેવા મરચાંને તેલ સાથે સાંતળી લેશું.
તો આ રીતે હલકા તમને મરચાં જોઈ શકો છો, મરચાં ઉપર હલકી હલકી સફેદ ડિઝાઇન પડવા માંડી છે, એવા મરચાં આપણા સતળાઈ ગયા છે. સંભારામાં એકદમ મરચાંને સોફ્ટ નહીં કરી દેવાના, હલકા સંભારામાં મરચાં ક્રન્ચી રહે તો ટેસ્ટ એકદમ સરસ લાગે. હવે આ સમયે આપણે આમાં અડધા ગ્લાસ જેટલું, અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને પાણીમાં એક બોઇલ આવવા દેશું. ત્યાં સુધીમાં અહીંયા તમને બતાવી દઉં, પચાસ ગ્રામ જેટલા મરચાં સાથે આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. અહીંયા આપણે થોડું પાણી ઉમેર્યું છે એટલે એમાં લોટ સારી રીતે બફાઈ જશે, તો તમારે લોટ શેકવાની ઝંઝટ નથી, તમે ડાયરેક્ટ ચણાનો લોટ આ રીતે મરચાંમાં ઉમેરી દેજો. એક સાથે એક જ જગ્યાએ બધો લોટ નહીં ઉમેરવાનો, આ રીતે છૂટો છૂટો તમારે લોટને સ્પ્રિંકલ કરવાનો. પછી લોટને આપણે બિલકુલ મિક્સ નહીં કરીએ અને સંભારાને ઢાંકી ધીમા ગેસ પર બેથી ત્રણ મિનિટ થવા દેશું. તો બે ત્રણ મિનિટમાં જ ગરમ ગરમ પાણી સાથે લોટ સારી રીતે બફાઈ જશે. તો ત્રણ મિનિટ પછી લોટને આ રીતે હલકા હાથે આપણે મિક્સ કરવાનો. તો આ રીતે sambharo બનાવો તો લોટ શેકવાની પણ જરૂર ન પડે અને તમને લોટ જરા પણ કાચો નહીં લાગે. સરસ મજાનો આપણે ધીમા ગેસ પર લોટને બફાવા દીધો હતો. તો આ રીતે હલકા હાથે હવે તમે જોઈ શકો છો લોટને મેં મિક્સ કરી દીધો છે. તો હવે આ સમયે સંભારાને સુપર ટેસ્ટી બનાવવા માટે એક ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ ઉમેરીશું. તો થોડું ગળપણ ઉમેરશો તો sambharo એકદમ ટેસ્ટી લાગશે. સાથે એક મોટી ચમચી જેટલા લીંબુનો રસ ઉમેરી દઈશું, જે મરચાંની તીખાસને બેલેન્સ કરી અને સંભારાને સુપર ડુપર ટેસ્ટી તૈયાર કરશે. તો હવે એકદમ સારી રીતે ખાંડ અને લીંબુના રસને સંભારામાં મિક્સ કરી દઈશું. તો આ સમયે હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આને ઓવરકુક કરશો તો sambharo એકદમ ડ્રાય થઈ જશે, એટલે અત્યારે ગેસ બંધ કરી હલકો sambharo ઠંડો થવા દેશો એટલે સરસ લોટ તમારો છૂટો થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો માત્ર પાંચ જ મિનિટમાં લોટવાળો મરચાંનો સંભારો તૈયાર છે. એકવાર બનાવજો, બધાને બહુ જ ભાવશે અને તમે એકવાર આ sambharo બનાવશો તો વારંવાર બનાવશો. તો જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.